અમેરિકાથી ડિપોર્ટ થયેલા ભારતીયોનો મુદ્દો મહેસાણાના વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ નિવેદન આપ્યું કે અમેરિકા એ એકવીસમી સદીનો આધુનિક દેશ છે. અમેરિકાને ખબર છે કે કોણ કાયદેસર આવે છે, કોણ ગેરકાયદેસર. પોતાના દેશના વિકાસ માટે અત્યાર સુધીમાં ભારત દેશના યુવાધનને ગેરકાયદેસર પ્રવેશ આપ્યો. ભારતની સરખામણીમાં અન્ય દેશના યુવાધનને ગેરકાયદેસર પ્રવેશ આટલો બધો નથી આપ્યો.
ગેરકાયદેસર ગયેલા લોકોમાં ગુજરાતીઓ વધારે છે અને ગુજરાતીઓમાં પણ પાછા મહેસાણા જિલ્લાના અને ખેડા જિલ્લાના વધુ સંખ્યામાં છે, એટલે આપણને લાગે કે વિજાપુરમાંથી પણ છે અને મહેસાણા જિલ્લામાંથી પણ છે. પરંતુ આપણે જોયું છે કે બીજી વખત જ્યારે ટ્રમ્પ ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે એમના એજન્ડામાં ગેરકાયદેસર પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવાનો, ગેરકાયદેસર પ્રવેશ અને ખાસ કરીને બાળકનો ત્યાં જન્મ થાય પછી કાયદેસરતા નાગરિકત્વ મળે છે એના કાયદો રદ કરવાનો, આ બધા એમના એજન્ડામાં હતા. એટલે એમના દેશના નિયમો પ્રમાણે, એમના દેશની ચૂંટણીઓની પ્રક્રિયા પ્રમાણે, એમના દેશના એજન્ડા પ્રમાણે ચૂંટાયેલા વ્યક્તિએ એમના દેશના આપેલા વચનો પ્રમાણે આગળ વધે.
સુરત.